તો હેલો મિત્રો, my new video. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજે ભૂખ બહુ લાગી છે. જો ઘરે શું બનાવ્યું છે અને શું બનાવવાનું છે, તો મારી બેનને પૂછા કરું. તમે જુઓ છો, મારી બેન શું કરે છે? લાગે ફોટા પાડે. મિત્રો, બેનને પૂછું કે આજે શું ખાવ જમવામાં બનાવવાનું છે. બેન, શું કરે છે?
કાંઈ નહીં, રાયડો જોતી.
રાયડો જોતી. આપણે જમવામાં શું બનાવવાનું આજે? ભૂખ બહુ લાગી છે.
શાકભાજી પડી, જોઈ લઉં પેલા.
હા, જોઈ લે ને, ભૂખ બહુ લાગી મને. તો મિત્રો, જોઈ લા ઘરે શું પડ્યું છે, પછી બનાવશું અને પછી ખાશું. મિત્રો, તમે જોઈ રહ્યા છો, જોઈ લા મિત્રો, તમે જોતા રહેજો ઘરે શું પડ્યું છે.
ભઈલા.
હા.
કુબીનો બનાવો?
ના ના બેન, કુબીનું નથી ભાવતું.
તો ફુલાવાનો બનાવો છે?
ના ના, ફૂલવાનું નથી ભાવતું.
તો એક કામ કર.
હા.
અંજારથી જઈ અને પનીર ટીકા લઈ આવ.
ઈ તો બેન, તારે પનીર ટીકા ખાવા હે? તો પણ તો એક કામ કર ને, પપ્પા કને પૈસા માંગી લે ને.
પોતાના પૈસા કાઢવા નથી અને બીજાના પૈસા જલસા કરવા છે.
ના ના બેન, એ તો મારે કને છૂટા નથી એટલે, નકા તો હું તને. તો મિત્રો, જોયું, આપણને કુબીનું શાક ભાવતું નથી, નથી ફુલાવરનું ભાવતું અને પનીર ટીકાની વાત આવી તો એમ જ કહેવાય ને મિત્રો કે પૈસા છૂટા નથી. એને એમ થોડી કહેવાય કે પૈસા નથી, નકા તો યાર આબરૂ જાય આપણી. અને હા, માતાજીના બસ એક રૂપિયો નથી ખીચામાં. તો મિત્રો, હવે જોવા ઘરે શું બને, તો વિડીયોમાં બનાવી રહેજો. બેન, શેનું શાક બનાવે છે બેન?
રીંગણાનું બનાવું.
શેનું?
રીંગણાનું બનાવું.
કેમ રીંગણાનું બેન?
તને કીધું તો ખરી કે અંજારથી પનીર ટીકા લઈ આવ.
એ પણ બેન, પનીર ટીકા તો લઈ આવું, પણ મારી કે પૈસા જ છૂટા નથી ને, શું પનીર ટીકા લઈ આવું? <laughs> બેન, એ મારું એક કામ કરીશ બેન?
હા, બોલ ને.
પપ્પા જોડેથી થોડાક 2000 પૈસા માંગીશ તું?
હું શું લેવા લઈ આપું?
એ બેન, બેન, મારે જરૂર છે યાર. બેન.
અને હું શું લેવા લઈ આપું?
બેન, કે નહીં યાર પપ્પાને, મને બીક આવે.
ના, ના.
તું કે ને.
હું શું લેવા લઈ આપું?
બેન.
પૈસા તારે જોતો તારે હું શું લઈ આપું? તું મને શું લઈ આલી?
હું તને હે ને 200-150 રૂપિયા કા, 200-150 રૂપિયા કા સેન્ડલ લઈ આલુંગા.
હવે 200 રૂપિયાની સેન્ડલ અને હું તને પપ્પા જોડે રૂપિયા લઈ આપું.
હવે બેન, એમાં શું વાંધો? હું.